હર હર મહાદેવ, કેમ છો બધા? મજામાં? તો સરસ મજાની છે ને શાંત થઈ ગઈ ને શાંત શાંતમાં છે ને અમારે ત્યાં જવું છે, અમારે જલુડાને ત્યાં જવું છે, તો તાર થઈ ગયો છે જલુ અમારે તાર થઈ ગયો.
ગઢામાં દીકરો જાય, ગઢામાં દીકરો જાય ફોઈને ઘરે, ફોઈને ઘરે જાય બડેમાં.
હે કેમ? હે ફોઈને ઘેરે જાય છે અમારે, કારણ કે છે ને અમારે અવિનાશભાઈ છે ને એનો આ છે ને બર્થડે નું સેલિબ્રેશન છે, એટલા માટે જવું છે.
બડે.
તમારે જલુને છે ને ઉતાવળ છે જતા.
હાલો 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 હટ, હાલો હાલો હાલો, ગાડીમાં બેસીને ભાગી.
હે હાલો હાલો ભાઈ, હાલો હાલો હાલો.
હાલો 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 હાલો.
એને છે ને ઉતાવળ છે તોડો બેટો કેમ એ ભાઈને છે ને અમારે બહુ ઉતાવળ છે ને મારે છે ને મોડું થઈ ગયું, કારણ કે કીવાના છે ને બધાના ફોન આવે છે, પણ એકચ્યુઅલીમાં આપણે છે ને થોડું કામ હતું એટલા માટે છે ને થોડું મોડું થઈ ગયું છે, પણ કાંઈ વાંધો નહીં, આપણે જઈએ.
એ દૂધ લીધા તો સોલામાં.
કારણ કે મારા મમ્મીને છે ને લેવાના હતા, મારા મમ્મીને છે ને ભેંસું એવું દોવાનું હોય કે એટલા માટે છે ને જરીક લેટ થઈ ગયું છે.
એટલે ભાઈ તું, હા તું લેટ હારી કરવા રહ્યો એમાં વાર લાગી.
હું કહો? હા, કારણ કે છે ને આજે સાંજે લેટ હારી કરવા ગયો ને તો એમાં છે ને બે છેડાનો ભડાકો થઈ ગયો ને એટલા માટે છે ને અહીંયા એક બે ગલપ ઉડી જશે, ઘણો ખરો ફડાકા બોલી જશે, કાંઈ વાંધો નહીં, હાલ્યા કરે છે.
મારી તો ચાર થઈ ગયેલા હતા.
હજી તો લેટનો છે ને ડીઓ બાંધવાનો બાકી છે, ડીઓ બાંધીએ પછી ખબર પડે કેટલું વસ્તુ ઉડેલું છે એ.
આવી
કારણ કે છે ને ડીઓ બાંધો તોય શોર્ટ આવતો, એટલે ડીઓ અત્યારે ન બાંધ્યો, રહેવા દીધો છે. ને અત્યારે છે ને હા
એમની પરવીન, હું તો કોકને ના પાડું તો ફડાક્યો ફોડો માં એલા હું ભેં દઉં તો આવું કાચરું પડ્યું
કેમ? કારણ કે છે ને ભેંની માથે છે ને ગ્લબ મેકલો હતો ને ગ્લબને છે ને ફટ બોલી ગયું, એટલે મારા બા બી ગયા.
તમારો ભાઈ.
હે ફટ બોલી ગયું, ફટ બોલી ગયું કે નહીં? કારણ કે છે ને હવે થઈ જશે પાછું મોડું, કારણ કે કીવોના ફોન તો આવે છે, તો હવે છે ને ભાગી ડાયરેક્ટ બર્થડેમાં. ફેમિલી બર્થડેમાં પહોંચી છે ને બર્થડે સેલિબ્રેશન ચાલુ થઈ ગયું છે. ફેમિલી અમારે છે ને બર્થડે ને જો અહીંયા જો બધું ફૂલા ફૂલ તૈયારી થઈ ગઈ છે, કારણ કે બર્થડે કેક છે.
હાલા ભાઈ હાલ.
જો તો અમારે જમાદડો અવિનાશભાઈ જો વરરાજો બર્થડે બોય ને આ બધા છે ને અમારે ફોટા પાડવાની તૈયારી ચાલુ
બે વસાડે બાર.
એ પરવીનભાઈ, એટલે આ ભાઈ બધાને પાડી દો ભાઈ, આમ ભાઈ ફોટા પાડી દો.
થઈ ગઈ છે ફૂલે ફૂલ. હા હા ભાઈ, હશે ભાઈ, પણ હશે ભાઈ, હા અમને ખબર છે ભાઈ. હા પાડી ગયો પાડી ગયો.
હાલો છોકરાઓ, એક આમ એક ફોટો પાડ લો.
અમારે છે ને કેમેરામેન છે,
છોકરા રમતમાં રમતમાં કાપી નાખી.
આ છોકરા છે ને રમત રમતમાં છે ને આ કેક કાપી નાખી છે, પણ તોય હવે કાપવાની એને હતી ને એને કાપી નાખી. જો હાથ જો બગાડી રેડી રેડી કીધું.
એને હાથે કાપ નાખી, સાકોન જરૂરી ન પડી.
હા એમ એને ખબર હતી ભાઈ.
તો કેક મને હેરાન બગાડ્યો.
ફૂંક મારશે એટલે છોકરો.
હા હા મારશે મારશે, બધું કરશે
છોકરાને બાપા મારી દે.
એવું છે.
એને ઘડીક આગળ રાખો. હે તને કઈ બાજુ?
હા, એ ઉપર
અહીંયા
ના નહીં, ઓલી બાજુ.
નહીં, આ બાજુ.
ફરક આવી ગયા ને.
હાલો, પૂરો થઈ ગયો ભાઈ હવે.
છોકરો રોવા માંડ્યો ભાઈ. અરવિંદ
એ સાનો રહી જાય તરત ભાઈ.
ઉતાવળ રાખો ને, મારો ભાઈ છોકરો રોવા માંડ્યો.
હાલો બધા ગીત ગાજો.
એ ભાઈ કાપો ને, ભૂખ લાગી હો.
હાલો હાલો રેડી હાલો.
એ રમેશ તૈયારી કરો. છોકરા એ તો પેલા કેક કાપી નાખી. એટલે છોકરા તો તાળી પાડો, મેં તાળી પાડો છોકરાઓ.
રમેશભાઈ સરખું હળગાવો ઈ.
વાહ, એટલે આવી તો ફૂકે ને મારી.
હાલો ફૂંક મારી દે, ફૂંક મારી દે. કાપને કાપને ફૂંક મારી દે.
વાહ વાહ,
મારો ફોન કીધે નાનો કીધે ખબર નથી.
હાલે કાપી નાખ હાલે.
કાપી નાખ. હાલો ભાઈ, છોકરાએ કેક કાપી નાખી.
કાપી નાખો.
બસ. હાલો ભાઈ, બે કેક કપાઈ ગઈ, રેડી કમ્પ્લીટ.
કમલે ટોપી ભૂલી
ટોપી ભૂલી ગઈ.
હમ.
એને ખવડાવતા નહીં.
ખવડાવી તો પડે ને, એનો બર્થડે
હાલો, એને ખવડાવી દીધી.
એવું હે તોય જરીક તો ખવડાવી પડે.
શરદી થઈ ગઈ છોકરાને.
ખવડાવો ખવડાવો.
શું છે દિનેશભાઈ,
હાલો બસ આગળ થઈ જાય.
શું કરું?
હે બસ આગળ પૂરું.
કેટલી વાર ખાવી છે હો પછી?
હા, ખાવાની જ છે ને આપણે, ખાવાનું હોય બીજું શું હોય?
હા, એમ ખાવાની હોય આપણે, બીજું કઈ ન હોય. કાં ભાઈ
એટલે મને તો લગાડી દીધો.
લગાડી દીધી ભાઈને, અમારે છે ને કેમેરામેન બનાવી દીધેલા.
ખાવતરા ગલી શરૂ થઈ ગઈ છે ભાઈ, ખાવતરા ગલી શરૂ થઈ ગઈ છે. ચાલો તૂટી પડો.
હા, હજુ છકવા મળ્યા છે, આપણો વારો નહીં આવ્યો, હજી આવશે, થોડી વાર લાગશે. ને આમ જો ભાઈ, છોકરાનું તમારે કામ જોવું પડે ભાઈ. જોવો કેમ પણ છોકરા જોવો, આ બધી બાજુ છોકરા જોવો, કેટલા છોકરા એ છોકરાનું કામ ઓછું હોય ગમે ને.
ઉભો રે, ઉભો રે. એલા ભાઈ, એ ભાઈ રહેવા દો ને ભાઈ. એલા પણ એ
ઈ હું રમા તું તો ઓલા કરતા બે જ નીકળો.
હા તો જોતો ખાલી ચેક કરતો, ચેક કરતો ચેક.
એલા
હવે બેન ને અમે ક્યાં ખવડાવી દઈએ. અવિનાશ તો નહીં ખવડાવી કે.
બસ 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 ભાઈ, એ અમારા રહેવા દો.
મેહુલભાઈ
હાલે એ ઉતાવળ રાખ ની.
હા, મેહુલ ને ખવડાવી દો ભાઈ.
1000 રૂપિયા આપો. મેહુલભાઈ
ગિફ્ટ મેહુલ, ગિફ્ટ ગિફ્ટ આપી દીધી.
આપી દીધી,
હા, આપી ને આપ્યો.
એ આમાં
એ ભાઈ
આપવી પડે એ ભાઈ, આપવી પડે.
બતાવવું પડે.
મેહુલભાઈ ગિફ્ટ ને આપી ભાઈ.
એ મેહુલ ઘરેમાં.
ના ના વાંધો નહીં આવે, કારણ કે નનકા હે ને એટલે નો દે તો હાલે. જલ્લુ જલ્લુભાઈ તમે આવ્યા?
અરે નો હોય. એ તાર બાને તું ક્યાં ખવડાવી, હું મામી ક્યાં ખવડાવી.
જો મારી મમ્મી ને અમારા મોટા બા ને કે બે હારે આવી ગયા.
અમારે બધા આવી ગયા, હારે હારે આવી ગયા જો.
હારો હારે આવી ગયા કા?
હા, અમારે જલ્લુભાઈ ને છે ને ગడ్ડામાં આવી ગયા.
આખી ફૂલ ફેમિલી.
હાથમાં તો હાથમાં ને થોડી.
હા, એમ હાથમાં લઈ લો ભાઈ.
જો
હાલો ખવડાવો.
હા
બડી એને ને ગૌરવના છોકરાને ગૌરવવાની.
લ્યો લ્યો.
હા જો, આ જો ઈ કે ખવડાવો.
આ લો બધી.
મારા બાને કે
એ
મામીને ક્યાં ખવડાવી?
કેક ને ભાવતી,
ભાઈ, મારા માને બગાડવા નહીં હો.
એ મામીને કેક ખવડાવવી પડે ને મારે. લો મામી, લો લો.
નહીં ભાઈ, ને ખાતા ભાઈ, એસિડિટી વધી જાય, એવું ને ખાતા.
એને ભાવતી નહીં હો.
આ ધીરજ ને બાપા મને.
અમારા હે ને
હાલે ધીરજ, હાલે હાલે.
એટલે આ ગાડલું વીખું કરી નાખ.
છોકરાને બાપાને મોજ છે.
હા, એવું કરે.
હા
હા, ખવરે
હા, કે ખાવી બાપા,
ખવડાવી દીધી, ખવડાવી દીધી.
ખવરે.
વાતો કરે તમે ખવડાવી દીધી. મારે ના ખાવ.
એ સોની, એને ને ખવડાવવાની, અવિનાશ ને ખવડાય,
છોકરાને ખવડાવે.
અહીં વેવાય તમે વેવાય.
એને જલસો
હવે જરી જરી આંગળી બોલતા લે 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 લ્યો લ્યો હા લ્યો.
હવે ભાઈ ભાઈ ફજો ફજો દીધો હે ભાઈ.
બેન તાર લેવાની બેન, હે બેન તાર લેવી આંગળી બોલ બોલ પછી લેશું.
પછી અમે લેશું.
આ છોકરા બોલાવો બધા.
હાલો
વારો આવતો છું. એ બેન ચોરી કરો તમે. હે બેન
આમ જો જો સોરે સોરે ખાવા મળી જો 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 જો.
એમનો હાલે હો ભાઈ, હજી અમાર વારા બાકી હે.
મારો વારો આવી ગયો ભાઈ.
આવી જો ભાઈ.
એ તમારે નહોતી ખાવાની.
એવું ઊભો એલા.
ફેમિલી મારો વારો આવી ગયો છે.
જો મારે વારો આવી ગયો. જો એટલે
આમ એકાદો અવાજ કરી કે તો સારો પડે.
એલા એલા એલા
મોટું પાડે, મોટું પાડે.
રેડી એન બાપાને ખવડાવે. રેડી કે
ઈ ઓની ખાવી ખાવી સાચી છે. હા હવે કઈ વિધું નહીં ભાઈ.
હાલો હવે બાકી હોય હાલો.
ફેમિલી કેક ખવડાવવા નથી ને, કેક ખવડાવી એટલી ખવડાવી કારણ કે છે ને માણા વધી પીડ્યા ને છે ને કેક જો ખૂટી ગઈ છે હવે, કારણ કે ખાલી રહી ગઈ છે ના ઘણા ખરા થોડાક બાકી રહી ગયા છે, એટલે એને કઈ વાંધો નહીં કારણ કે ખોટું કોઈ લગાડશે નહીં, ઘર ઘરના હકે એટલા માટે.
હાલે ભાઈ છોકરા રોકાય
બરાબર છે
હાલ છે હાલ છે હાલ છે. એલા ભાઈ ખોટું ન લાગે એમ.
નહીં, ખોટું નહીં લાગે કારણ કે આમાં છે ને અહીંયા કેટલું માણસ છે, બધા માણસ છે ને પબ્લિક છે ને આમ તો છે ને કેક બેક નનક્યું પડ્યું બે આક્યું થઈ પણ એડજસ્ટ કરી લીધું છે આપણે.
પણ કેક મોટી નો મગાવે પહેલેથી જ યાર.
હે
પહેલેથી કેક મોટી નો લવાય
બે તો લેવા મોટું મોટું તોય ઘટી ગયું એટલે ભાઈ.
એમ નહીં. હવે ખબર છે પબ્લિક વધી તો કેક
હા પણ પબ્લિક ભાઈ અચાનક આવી ગયું, હવે શું કરવું કહો.
અચાનક લેવા ન જવાય ને એવું કહેવાનો મતલબ એમ છે.
હા એમ હવે હાલો ભોજન લઈ ગયું આપણે.
હવે આપણે એ ભૂલ
હાલો ફેમિલી થાળી આવી ગઈ છે જો આપણે અહીંયા છે ને દાળ આવી ગઈ છે ને આ બાજુ દેવાનું ચાલુ છે.
ખાને કો દેવ દો રે બાબા, ખાને કો
હે હા દે દો દે દો આવે છે હો ભાઈ, થોડીક વાર લાગશે. બહુ મોડું કર્યું હો ભાઈ તમે.
લે મોડો તો થાય જ ને ભાઈ.
બસ લ્યો બસ, હવે નહીં વધારે નહીં સામે હો ભાઈ. ફેમિલી મસ્ત મસ્ત છે ને ભોજન થઈ ગયું છે ને હજી છે ને બાકી છે ને એ બધે ભોજન લે છે ને એમાં જનકભાઈ છે ને ભાગું ભાગું કરી છે. નીકળી જવું હે, રોકાશો નહીં
ભાઈ ગયો, મોડું થઈ ગયું એટલે તો પેલા આપણે બે જમવા બેસી ગયા.
હવે, રોકાઈ જાવ ને, મોડું થઈ ગયું. હા એમ અમારે છે ને ભાઈ ઉતાવળ હતી ને તમે વેલા બેસી ગયા ને હવે છે ને ભાગવું છે, મારે ભાગવું છે, તમારે આવવાનું છે?
હા હા મુકેશ
હે આવે ને, આવો ને. હા તો અમારે છે ને ભાગવું છે કારણ કે છે ને મારા બા છે ને અહીં જરીક બાઈને ટોળ બેઠ ને એમાં વાતોમાં છે ને રંગાઈ ગયેલા છે.
હા મુકેશ છે.
હવે એનું અમારે છે ને ખૂટે નહીં.
હવે એનું ખૂટે જ નહીં ભાઈ આમ માવડી ભાઈ.
હા કારણ કે છે ને અમારે માવડી માવડી ભેગી થઈ ગઈ ને તો હવે ખૂટે નહીં, તો અમારે છે ને હવે ભાગવું છે કારણ કે મારા બા નિવરા થાય ને એટલે. ફેમિલીમાં જલુભાઈ છે ને ઘેરે પગી ગયા. હે જલુભાઈ ઘેરે પગી ગયા, હાલો હેઠ ને ઉતરવું હે, હાલો હાલો. હે ભાઈ અમે છે ને જમવા માટે ગયેલા હતા બર્થડે માં ને આમાં જલો જો આ કેમ કરે આ બબલા હે કે તોડી દે લે.
હે, કી ખાવું તારે? કી ખાવું? આ ખાવું? હે, હાલો એ તોડી દો હો, તોડી દો હો. કારણ કે એ છે ને એને ભાઈ છે ને ખાધું નહીં હોય, કારણ કે મારે બહાર છે ને ખાવા બેઠો ને ખાધું નહીં હોય, કારણ કે છે ને દાળ ને ભાવતી. હો
દૂધ દૂધ બેન તોય નહોતું પીધું.
હા, એને છે ને એવું ન ભાવે.
ગોદી બેને
એને છે ને ખુદના ઘેરે હોય કે બહુ ભૂખો છેલો હોય ને તો ખાય છે, અકર ખાય નહીં.
ખાઈ નતો પણ આવ્યો છો ને. એમની જમીને તો નતો આવ્યો.
હું ઈ જ ખાવાની, આઈ ખાવાની. હા તો ઈ તોડી દે હો.
ભાણું બર્થડે તો એ આવ્યો છો આપણે.
હો ભાઈ, ઈ તોડી દે હો. હો ઈ તોડી દે. ને આજનો વિડીયો છે ને અહીંયા સુધી. વિડીયો સારો લાગે તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. આપણે મળીએ આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ.